તમને સૌથી સુખી દેશ ફિનલેન્ડની વાત કરી. હવે અમે તમને ટોપ ફાઇવમાં રહેલા બીજા દેશોની વાત કરીશું. આ ઇન્ડેક્સમાં ડેનમાર્ક બીજા સ્થાને આવે છે. અદ્વિતીય ડેનમાર્ક કેવું છે તેની ઝલક પણ અમે આપને આપીશું. અહીં ડેનમાર્કમાં ફ્રીમાં આરોગ્ય સેવાઓ આપવામાં આવે છે, એટલે લોકોને મફતમાં સારવાર મળી શકે એવો ઉદ્દેશ ડેનમાર્કમાં રહેલો છે. ફ્રીમાં સારવારની સાથે અહીં ઉચ્ચતમ શિક્ષણ પણ આપવામાં આવે છે, જેથી ભવિષ્ય એ વધારે શિક્ષિત બને અને બાળકોને એ પ્રમાણેનું શિક્ષણ અહીં મળે. અહીં શિક્ષણની સાથે બાળકોની સંભાળ લેવા માટે સબસિડી પણ સરકાર આપે છે, એટલે સરકાર એ તમામ પ્રયત્નો કરે છે જેથી દેશના લોકો સુખી રહે. અહીં નોકરીઓ માટે પૂરતી તકો પણ આપવામાં આવે છે, એટલે અહીં તમામ લોકોને રોજગારી મળી રહે તેવા પ્રયત્ન કરાય છે. અનેક દરિયા કિનારા ધરાવતો દેશ પર્યાવરણના સંરક્ષણને પણ સૌથી વધારે પ્રોત્સાહન આપે છે. મારી પાછળ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ડેનમાર્કના છે અને ડેનમાર્કની આ જ ખૂબ સુંદર એટલી વધારે છે કે આખા વિશ્વમાં તેની એક અલગ ઓળખ છે. દેશ વિદેશના પ્રવાસીઓ ખાસ ડેનમાર્કની સફરે જાય છે અને આ જ અદ્ભુત સૌંદર્યને માણે છે. હવે અમે ત્રીજા સ્થાન પર રહેલા આઇસલેન્ડની વાત કરીશું. આ દેશ કેવી રીતે ત્રીજા સ્થાને પહોંચ્યો એ પણ અમે આપને જણાવીશું, જેથી આપને ખ્યાલ આવે કે કેવી રીતે આઇસલેન્ડે પણ તેને દુનિયાનું સ્વર્ગ કહેવામાં આવે છે. આ તસવીરો તેનો પુરાવો છે. અદ્ભુત કુદરતી સૌંદર્ય એ તેની સૌથી મોટી ઓળખ છે અને એટલા જ માટે દુનિયાભરના લોકો પણ અહીં આવતા રહે છે. આગ અને બરફની ભૂમિ તરીકે તેને ઓળખવામાં આવે છે અને એટલા જ માટે આ તેની ખાસ ઓળખ છે. અહીં પણ ભ્રષ્ટાચારનું પ્રમાણ સૌથી ઓછું છે, જેથી અહીં તમામ લોકોને જે લાભ મળે છે તે પૂરતા મળે. ઉચ્ચતમ શિક્ષણ એ અહીંની ઓળખ છે અને સાથે મજબૂત અર્થતંત્ર એ પણ તેને એક વધારે મજબૂત દેશ બનાવે છે. સ્ત્રી અને પુરુષ વચ્ચે સમાનતા છે અને અહીં પણ મહિલાઓની સુરક્ષા એ સૌથી મોટો મુદ્દો છે અને એટલા જ માટે મહિલાઓને અહીં આ દેશમાં એક અલગ આગવું સ્થાન આપવામાં આવે છે. અને આ જ બધી સુંદરતાના કારણે આ જ ડેનમાર્કને જોવા માટે અહીં દેશ અને દુનિયાભરના લોકો જાય છે, સાથે તેના અલગ અલગ સ્થળોને પણ માણે છે, કારણ કે અહીં બરફ, આગ અને બધું જ છે અને એટલા જ માટે ડેનમાર્કની એક અલગ ઓળખ છે.
હવે અમે ચોથા સ્થાને આવનારા સ્વીડનની વાત કરીશું. સ્વીડન પર ગુજરાતીમાં એક પિક્ચર લખાયું છે કે સ્વીડન સોનાનું પિંજરું. આ પુસ્તકમાં અંશો એટલા સુંદર છે કે તેની અંદર આખા સ્વીડનની સફર તમે માણી શકો છો. આ દ્રશ્યો તેનો પુરાવો છે અને અહીં એ બધું છે જે લોકોને જોઈએ છે. તમને કદાચ એવું કહેવામાં આવે કે તમે ફરવા ક્યાં જશો, તો યાદીમાં સ્વીડનનું નામ ચોક્કસ હોવું જોઈએ. શા માટે આ દેશના લોકો ખૂબ જ ખુશ છે એ પણ જાણવું જરૂરી છે, કારણ કે કુદરતે જ્યાં અદ્ભુત આ રીતની કુદરતી સૌંદર્ય આપી હોય ત્યાં પછી લોકોને રહેવાનું ગમતું જ હોય. આ દેશ આર્થિક સમૃદ્ધિ વધુ, બેકારી ઓછી છે. અહીં બેકારી ઓછી છે અને આર્થિક સમૃદ્ધિ સૌથી વધારે છે. અને કદાચ એટલે જ ગુજરાતીમાં જે પુસ્તક લખાયું છે કે સ્વીડન સોનાનું પિંજરું, કદાચ એટલા જ માટે લખાયું હશે. સમાજના જુદા જુદા લોકો માટે કલ્યાણકારી યોજનાઓ અહીં આપવામાં આવે છે અને સૌથી મોટી વાત કે અહીં વ્યક્તિગત આઝાદી પણ છે. એટલા માટે લોકોને અહીં પોતાના હકની વાત રજૂ કરવાનું એક મોકળું મેદાન મળે છે. ગુણવત્તાયુક્ત શિક્ષણ અને આરોગ્યની સંભાળ એ સૌથી મોટું અહીં પ્રાધાન્ય તે બાબતને આપવામાં આવે છે અને એટલા જ માટે આ દેશની એક અલગ ઓળખ છે. અહીં સુંદરતા ચારે કોર છે. જે ખૂણામાં આપ જાઓ ત્યાં બધું જ આ જ રીતે અદ્ભુત જોવા મળે છે અને એટલા જ માટે સ્વીડનને એક અલગ ઓળખ આપવામાં આવે છે. આ તસવીરો તેનો જીવતો જાગતો પુરાવો છે. ટીવી સ્ક્રીન પર દેખાતા દ્રશ્યો એ તેની સૌથી સુંદરતા દર્શાવતા દ્રશ્યો છે અને એટલા જ માટે અમે આ દ્રશ્યો આપના સુધી પહોંચાડી રહ્યા છે. આ યાદીમાં પાંચમા સ્થાને એક દેશનું નામ જાણીને સમગ્ર દુનિયાને આશ્ચર્ય થયું હશે અને આ દેશ બીજો કોઈ નહીં પણ ઇઝરાયલ છે. ઇઝરાયલની ધરતી, ઇઝરાયલના લોકોની ખાસ ઓળખ છે, પણ ઇઝરાયલ ઇનક્રેડિબલ કેવી રીતે છે તેની પણ અહીં વાત કરીએ. જ્યારે હમાસ સાથેનું યુદ્ધ ચાલતું હોવા છતાં પાંચમા સ્થાને આ દેશ છે જે સૌથી હેપીએસ્ટ કન્ટ્રીમાં પાંચમું સ્થાન ધરાવે છે. અહીં રાષ્ટ્રવાદની ભાવના ચરમસીમાએ છે અને ઇઝરાયલની આ એક અલગ ઓળખ છે. ઇઝરાયલમાં પણ સુંદરતા એવી પથરાયેલી છે કે અહીં યુદ્ધ ચાલતું હોવા છતાં આ દેશ એ રીતે અલગ છે કે તેને આ તસવીરોમાં આપ જોઈ શકો છો. અહીં ગોળા બારૂદની સાથે સુંદરતા પણ એટલી જ છે જે તેને બાજુ પર મૂકી દે. અહીં બધે જ આ જ રીતે સુંદરતા પથરાયેલી જોવા મળે છે.
હેપીનેસ ઇન્ડેક્સમાં ભારત કયા સ્થાને છે એ પણ જાણવું જરૂરી છે, કારણ કે ભારત એક અલગ દેશ છે અને આપણા ભારતની એક અલગ ઓળખ છે. આ હેપીનેસ ઇન્ડેક્સમાં ભારત છેક એકસો છવ્વીસમાં સ્થાને છે. આપણી પાસે બધું જ છે, પણ આ યાદીમાં હજી આપણે થોડા પાછળ છીએ. પણ હવે જે રીતે ભારત વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, એક બાદ એક પ્રગતિ કરી રહ્યું છે, એને જોતા આવનારા વર્ષોમાં આપણે પણ આપણા ભારતને ટોપ ફાઇવ હેપીનેસ કન્ટ્રીમાં જોઈ શકીશું એવી આશા તમામ ભારતીયોને હોવી જોઈએ, કારણ કે આપણી પાસે પણ આટલી જ અદ્ભુત સુંદરતા છે અને એ કુદરતની દેન છે. પણ પ્રકૃતિને આપણે સાચવવી પડશે અને તેનું જતન કરવું પડશે.